અને એક અગત્યની જાહેરાત કરવા જઈ રહ્યો છું, કારણ કે આપણે રાઉન્ડ થોડો વહેલો પૂર્ણ કર્યો છે. એનું કારણ એ છે કે હા, એટલે ગ્રાઉન્ડ છોડીને કોઈ જવાનું નથી, કારણ કે એક બીજો કાર્યક્રમ આપણે હમણાં ચાલુ થવાનો છે. ભારત અને પાકિસ્તાનની વચ્ચે થોડા દિવસ પહેલા યુદ્ધ થયું અને એનું નામ હતું Operation sindoor. Operation સિંદૂરની ભવ્ય સફળતા બાદ મા ભગવતીના નવલા નોરતા ભારતના ખૂણે ખૂણે ઉજવાઈ રહી છે, ત્યારે આપણે પણ આજે Operation sindoorની એક ઝલક અહીંયા લેવાની છે બધાની સાથે. એટલે કોઈ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અહીંયા ઉપસ્થિત બધાને વિનંતી, કોઈ ગ્રાઉન્ડ છોડીને ન જાય. બસ 2 જ મિનિટમાં આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જય હો.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. ટૂંક સમય પહેલા આપણે જોયું હતું, આપણા ભારતની અંદર, આપણા કાશ્મીરમાં પહેલગામની અંદર આપણા પર્યટકો પર નરાધમ આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો અને આપણા નિર્દોષ નાગરિકોને જે ગોળીઓથી ઠાર મારવામાં આવ્યા હતા, એના ભાગરૂપે આપણે આ ભારત સરકાર અને આપણા આર્મીના જવાનો, આપણા ફૌજી ભાઈઓએ ટૂંક સમયની અંદર આપણે બધા જાણીએ છીએ કે ખૂબ મોટો એનો બદલો લીધો હતો. એનું Operation sindoor નામ આપવામાં આવ્યું હતું. એ Operation sindoorના ભાગરૂપે આજે આપણે એક પ્રસંગ કરવામાં આવ્યો છે અહીંયા આપણા પોલીસ પરિવાર અને gujarat સરકાર દ્વારા Operation sindoorનો જે આપણે ભવ્ય વિજય બન્યો હતો. એટલે મહેરબાની કરીને જ્યાં પણ મારો અવાજ સાંભળતા હોય, કોઈ પોતાની જગ્યા ઉપર બેસે નહીં. ખાલી 2-3 મિનિટના બે નાના નાના વિડિયા છે. આપણા સૈનિકો આપણા દેશ ઉપર ફરજ બજાવે છે, આપણી પણ કંઈક ફરજ બનાવે કે આપણે પણ એમનો હોસલો વધારી શકીએ. બીજું કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આપણે પણ એમની પ્રશંસા કરી શકીએ, એમને થોડોક આશ્વાસન આપી શકીએ. એના માટે મહેરબાની કરીને જ્યારે આ વિડીયો ચાલુ હોય ત્યારે કોઈ પોતાની જગ્યાએથી છોડે નહીં. ખાલી 2-5 મિનિટનો જ વિડીયો છે, તરત જ પછી આપણે બીજો રાઉન્ડ ચાલુ કરવામાં આવશે. એટલે કોઈ પણ પોતાની જગ્યાએ છોડશે નહીં. તમામને મારી નમ્ર વિનંતી છે, જ્યાં કારણ કે આ દેશભક્તિનું સોંગ છે અને આપણે બધાની ફરજ છે. એટલે મહેરબાની કરીને કોઈ પોતાનું સ્ટેજ છોડતો નહીં. જ્યાં પણ બેઠા હોય ત્યાંથી મહેરબાની કરીને મારો અવાજ સાંભળતો હોય તો થોડોક ઊભા થઈ જાજો, કારણ કે આપણી રાષ્ટ્રનું આ પ્રતીક છે અને રાષ્ટ્ર પ્રત્યે આપણે બધાને ભાવના હોય. એટલે મહેરબાની કરીને કોઈ અત્રેથી સ્ટેજ છોડશો નહીં. ધન્યવાદ.
हमले की साजिश रचने वालों को सजा मिलेगी।
લેજો લેજો રંગ સિંદૂરી કેસરીયો જી રે. હજી જનનીની સેવામાં જાગંતા જાગંતા લીધો છે સિંદૂરી રંગ. હે મને લાગ્યો છે સિંદૂરી રંગ, ઓ રાજ મને લાગ્યો છે સિંદૂરી રંગ, છે સિંદૂરી રંગ. રણશિંગા વાગે સૂતા જાગે, કાયર આવી ધર્મ પૂછે, ધગ ધગતી ધરતી ફૌજુ ફરતી, વેર વાળતી તોપ છૂટે.
બંને હાથ ઊંચા કરી અને બે હાથે તાળીઓ પાડવાની છે. જય હો. આપણા જવાનો આપણી આ રક્ષા કરી રહ્યા છે, એમના માટે આપણે તાળીઓ પાડવાની છે. જે ભાઈઓ વંડા ઉપર બેઠા છે એમને પણ વિનંતી, બે હાથે તાળીઓ પાડે.
રંગ ચડે રે સતી સિંદૂરી રંગ ચડે.
નમો અંબા જગદંબાના ચરણોમાં, તારા આશીષ અઢારે વર્ણોમાં. નમો અંબા જગદંબાના ચરણોમાં, તારા આશીષ અઢારે વર્ણોમાં.
બેન દીકરીના સિંદૂરની લાજ રાખી Operation સિંદૂરે આજ.
હા, બહેનોને રમવું હોય અંદરના ગ્રાઉન્ડમાં તો થોડી વાર રમી શકે છે. અને અહીંયા જેટલી બહેનો બેઠી છે એમને વિનંતી, બધા એકવાર ઊભા થઈ જાઓ.
ઓ બેન દીકરીના સિંદૂરની લાજ રાખી Operation sindoor આજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
બધાને વિનંતી, બધા ઊભા થઈ જાઓ. બંને હાથ ઊંચા કરી મારી સાથે જય બોલજો, ભારત માતા કી.
ઓડણ ક્યાં હાવજ અડધી રાતે મરી મટવાઈ તો દેશની માટે.
ઓ ડણક્યા હાવજ જોને અડધી રાતે, મરી મટવાઈ તો દેશની માટે. બાંધી ઉતર્યા હો, બાંધી ઉતર્યા કફન માથે, બબ્બે વીરાંગના હાલી સાથે. આ તો સાહસ ને શૌર્યનો છે તાજ, બેન દીકરીના સિંદૂરની લાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
ભારત
ઓ દુશ્મનોના ઘા અમે જરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. ઓ દુશ્મનોના ઘા અમે જરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. જવાનો સાથે હો, જવાનો સાથે રાતભર જાગી, સૈન્ય દળોને હિંમત આપી. એ આખા હિન્દના હોકરની લાજ, બેન દીકરી કે નમોનો અવાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે
બંને હાથ ઊંચા, બધાને વિનંતી,
માતરમ, વંદે માતરમ.
બંને હાથ ઊંચા કરીને જયનાદ કરજો. ભારત માતા કી. હવે ફક્ત ને ફક્ત 2 મિનિટમાં ફરીથી આપણો રાઉન્ડ ચાલુ થાય છે, એટલે કોઈએ ગ્રાઉન્ડ છોડીને જવાનું નથી. હમણાં ઝડપથી 2 જ મિનિટમાં રાઉન્ડ ચાલુ કરવાનો છે. અને એક બેનનું ઝાંઝર મળી આવ્યું છે, જેનું હોય એનું સ્ટેજ ઉપર આવીને લઈ જાય. આ પગનું ઝાંઝર છે બેનનું કોઈ.